નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં જો આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે. ગુજરાતમાં પોલીસ ભરતીને લઈને મહત્વના સમાચાર. એલઆરડીની લેખિત પરીક્ષામાં હાજર રહેનાર ઉમેદવારોના ગુણ જાહેર. થરાદમાં ઓનર કિલિંગ, લિવિંગમાં રહેતી દીકરીને દૂધમાં ગોળીઓ આપી પિતાએ જ ગળે ટૂંપો આપ્યો. પિતા અને કાકાની કરાઈ ધરપકડ. બટાટા નગરીના ખેડૂતોને રડવાનો વારો આવ્યો. બટેટાની ખેતી થઈ પણ નથી મળતા પોષણક્ષમ ભાવ. જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં સીઆરપીએફની ગાડી ખાડીમાં ખાબકતા બે જવાનોના મોત, અનેક લોકો ઘાયલ. રાજ્યમાં લંપી રોગે ફરી માથું ઉચક્યું. બાર જિલ્લામાં ચારસો બાસઠ કેસ નોંધાયા, સરકાર એક્શનમાં. દેશની આઝાદીના અઠ્યોતેર વર્ષ પછી પણ હાથથી ખેંચાતી રિક્ષાઓના ઉપયોગ પર સુપ્રીમ કોર્ટે નારાજગી વ્યક્ત કરી. અમદાવાદ વિમાન દુર્ઘટનાના પીડિતોના પરિવારો બોઈંગ સામે યુએસ કોર્ટમાં કાનૂની લડાઈ શરૂ કરશે. ખાતરની અછત મુદ્દે મોટા સમાચાર. અછતવાળા વિસ્તારમાં પહેલા મળશે ખાતર, ખેડૂતો ફોનથી માગી શકશે મદદ. ગેરકાયદે અમેરિકા ગયેલા ત્રેવીસ ગુજરાતી પરત આવ્યા. મહેસાણાના એજન્ટને બાર કરોડનો ફટકો. આંધ્રપ્રદેશમાં બે હજાર અને પાંચસોની નોટના બંડલનો ઢગલો. ભૂતપૂર્વ ધારાસભ્ય ચેવી રેડ્ડીના માણસો પૈસા ગણતા જોવા મળ્યા. સરકારમાં જ વિરોધ પક્ષ, પ્રજાલક્ષી કામ ન થતા ભાજપના ધારાસભ્ય, સાંસદો નારાજ. વિવિધ પડતર માંગણીઓ મુદ્દે આજે ગાંધીનગરમાં આંગણવાડી વર્કરોની યોજાયેલી આક્રોશ રેલીમાં કચ્છના પણ વર્કરો જોડાયા. ગુજરાતમાં ભાજપ અધ્યક્ષની કમાન કોણ સંભાળશે? સી આર પાટીલના અનુગામીને લઈ ઝડપી બની ગતિવિધિઓ. પત્નીના અંગત વીડિયો ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ પર વાયરલ કરવા બદલ પતિને રૂપિયા પચીસ હજારનો દંડ કરતી ગુજરાત હાઈકોર્ટ. દિલ્હીના લાલ કિલ્લામાં બોમ્બ લઈ ઘૂસ્યા આતંકવાદીઓ, કોઈને ખબર પણ ન પડી. સાત પોલીસ કર્મચારીને કરાયા સસ્પેન્ડ. જાણીતા કથાવાચક અનિરુદ્ધાચાર્ય તેમના વિવાદાસ્પદ નિવેદન, છોકરીના પચીસ પહેલા લગ્ન કરાવો, નહીં તો છોકરાઓ ડ્રમમાં મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ભરૂચ જિલ્લામાં ચારસો કરોડ રૂપિયાના ખર્ચે છેતાલીસ કિલોમીટરના માર્ગનું ફોરવેલ અને મજબૂતીકરણનું ખાતમુહૂર્ત કર્યું. સરકારનું બેવડું વલણ ચીનને રાહત આપે છે અને ભારત તરફ કાર્યવાહી કરે છે, અમેરિકાના નેતાએ જ કરી ટીકા. અમદાવાદની એશિયન ગ્લોબલ સ્કૂલમાં આરટીઈ બાળકો સાથે ભેદભાવનો આરોપ, ડીઈઓએ ફટકારી નોટિસ. ખાનગી શાળાઓની મનમાની પર સુપ્રીમ કોર્ટની રોક, હવે એફઆરસીએ નિયત કરેલી ફીથી વધુ નહીં વસૂલી શકે. ટ્રમ્પની ધમકીઓ વચ્ચે ભારત સરકારના મોટા અધિકારીઓ રશિયા પહોંચ્યા, અમેરિકા ટેન્શનમાં. અભિનેતા કમલ હસનની સનાતન ધર્મ અંગેની ટિપ્પણીઓને કારણે વિવાદ, ભાજપે કહ્યું ફિલ્મોનો બહિષ્કાર કરો.
મધ્યપ્રદેશના જમાલપુરમાં સો હેક્ટર વિસ્તારમાં લાખો ટન સોનાનો ભંડાર હોવાનો થયો ઘટસ્ફોટ. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.